જય સ્વામિનારાયણ માતાઓ. આપણે માતાની શક્તિ ભાગ 1 જોયો. હવે આપણે બાળકો જેમ જેમ મોટા થાય ત્યારે તેને કેવી રીતે સમજાવવા તેવી સરસ પ્રેરણા આપતો માતાની શક્તિ ભાગ 2 વિડીયો નિહાળીશું. જય સ્વામિનારાયણ.
માતા ધારે તો બાળકનું ભવિષ્ય ઘડી શકે. માતા ધારે તો બધું જ કરી શકે. માતા ધારે તો બાવળની ડાળે ગુલાબ પહોરાવી શકે. માતા ધારે તો આગને બાગમાં પરાવર્તિત કરી શકે.
શિવાજીને નીંદર આવે, માતા જીજાબાઈ ઝુલાવે. શિવાજીને નીંદર આવે, માતા જીજાબાઈ ઝુલાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
ધન્ય છે જીજા માતાને કે જેમણે ઘર અને દેશના વિપરીત વાતાવરણમાં પણ બાળ શિવાજીના કુમળા મન પર મહાન વિભૂતિઓની ચરિત્ર ગાથા ગાઈ અને શૌર્ય અને સાહસની લિપિ અંકિત કરી. બાળકના સૂક્ષ્મ વિચારોનું મૂળ માતાના હાલરડામાં જ ગૂંથાયેલું હોય છે. માતાના દેહમાંથી જન્મેલું શિશુ તેના દૂધથી પોષાય છે, લાડકોડથી મોટું થાય છે, પ્રેમથી માનવ બને છે અને પ્રેરણાથી મહામાનવ બને છે. ધન્ય છે માતા મદાલસાને કે જેમણે પોતાના રાજપુત્રોને ગળથૂથીમાંથી આધ્યાત્મિકતાના પિયુષ પાઈ તેમણે તેમના આત્માના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન કરાવ્યું. એટલું જ નહીં, તેમણે પોતાના બ્રહ્મર્ષિ સમાન તેજસ્વી સંતાનોને સંન્યાસ લેવાની શીખ આપી.
હે પુત્રો, આત્મા સચેતન છે, શક્તિપુંજ છે, શરીર નાશવંત છે, ક્ષણભંગુર છે, આત્મા નિત્ય છે. આપણે આપણો દેહભાવ ત્યજી આત્માનું સાચું સ્વરૂપ ઓળખી અવિનાશી પ્રભુની ભક્તિ કરવાની છે. એ જ મનુષ્ય જન્મનો પરમ ધ્યેય છે. માટે સમય છે, ચેતી જાઓ, સાવધાન થઈ જાઓ. અસાર એવા સંસારનો ત્યાગ કરી પરમ તત્વને પામવા તમે સૌ ત્યાગી બનો એવી મારી ઈચ્છા છે.
જેવી આપની આજ્ઞા માતે. ખરેખર તપોવનમાં તપ કરતા ઋષિમુનિઓ કરતા માતાનું તપ અધિક છે. માતાની આ જ વિલક્ષણ પ્રતિભા સદૈવ માનવ માત્ર માટે અકલ્પ્ય જ રહી છે. પ્રારબ્ધવશ વરવગડામાં રહેતી માતા સીતાની જ વાત લો ને, કેટલી પ્રતિકૂળ પરિસ્થિતિ હોવા છતાં પ્રસન્નચિત્ત રહી અને માતા સીતાએ લવ કુશના ઉછેરમાં લેશ માત્ર ઉણપ ના આવવા દીધી.
ઓહો, બહુ દુઃખ પડ્યું સીતાને
ભાઈ, બહુ દુઃખ પડ્યું. મારાથી તો તમારું દુઃખ જોવાતું પણ નથી. બહુ દુઃખ પડ્યું સીતાને તો ભાઈ, બહુ દુઃખ પડ્યું. મારાથી તો જોવાતું પણ નથી.
અરે માધવી, સીતા તો શાંતિથી ફૂલ ગૂંથે છે, દુઃખ તો તને પડ્યા છે.
ના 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 ના, મને નહીં, આ તો સીતાને દુઃખ પડ્યું છે, બહુ દુઃખ પડ્યું છે, બહુ દુઃખ પડ્યું છે.
અરે માધવી, વર્ષો થઈ ગયા તારા આ ગાણાને.
અરે જો તો ખરી, કેવા ફૂલ જેવા લવકુશ છે. બહુ દુઃખ પડ્યું સીતાને તો ભાઈ, બહુ દુઃખ પડ્યું.
અરે માધવી, શું બોલે છે તું આ બધું?
અરે હું તો ક્યારેય સહન ના કરું હો, જરાય સહન ના કરું.
અરે પણ થયું શું?
અરે થાય શું, એનું એ જૂનું ગાણું ગાય છે.
અરે જૂનું ગાણું છે પણ સાચું ગાણું છે. આ તમને વાંક વગર વનમાં કાઢી મૂક્યા, હે? એ દુઃખ નથી? હું તો જરાય સહન ના કરું હો, ક્યારેય સહન ના કરું.
શાંત થઈ જા માધવી, શાંત થઈ જા.
અરે શું શાંત થાય, હે? શું શાંત થાય? અરે તમે તો અગ્નિ પરીક્ષામાંથી પાર પડ્યા. હા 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 હા, આવા ચારિત્ર્યવાન, કુળવાન, રૂપવાન સીતાને ઓહો ખોટું બોલીને કાઢી મૂકવાના? ના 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 ના, હું તો જરાય સહન ના કરું હો, ક્યારેય સહન ના કરું.
શાંત થા માધવી, શાંત થા.
અરે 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 અરે, પણ કેમની શાંતિ રાખવી? આ તમારા પેટમાં લવકુશ હતા તોય દયા ના આવી, હે? બોલો બોલો બોલો, આવા હોય રાજા? હું તો જરાય સહન ના કરું હો, ક્યારેય સહન ના કરું.
શાંતિ રાખ માધવી, શાંતિ રાખ. મારું એક કામ કરીશ?
હા બોલો ને.
સામેના છોડમાંથી થોડા પુષ્પો લાવી આપીશ?
હા હા, કેમ નહીં, હમણાં જ લઈ આવું, હમણાં જ.
અને વેણુ, તું અંદરના ઓરડામાંથી મને દોરો લાવી આપીશ?
હા, હા હા, કેમ નહીં.
તું જે છોડમાંથી પુષ્પો લાવી તેમાં કેટલા પુષ્પો હતા?
4, ના ના, 5.
અને કાંટા, ઝાંખરા, પાંદડા?
અરે એની આપણને શી જરૂર છે?
એ તો આપણને દુઃખ પહોંચાડે, દુઃખ.
અને વેણુ, તું દોરો લાવી તો ચાલતા ચાલતા તારું ધ્યાન ક્યાં હતું? આગળ કે પાછળ?
પહેલા પાછળ હતું.
તો તેનાથી શું થયું?
અરે, દરવાજા સાથે અથડાય અને વાગ્યું એ જુદું.
<laughs> તો તારે શું કરવાની જરૂર હતી?
આગળ જોઈને ચાલવાની.
જીવનમાં પણ આવું જ છે. જે ઘટનાઓ પાછળ વીતી ગઈ છે તેને જોતા જોતા આગળ વધીશું તો આગળ પણ તકલીફો જ પડશે. અને માધવી, અત્યારે પણ જે બની રહ્યું છે તેનાથી આપણે પુષ્પો ચૂંટવાના છે, કાંટા નહીં.
પણ અમે કંઈ સમજ્યા નહીં.
પણ સીતા, આવી સ્થિતિમાં શાંતિ ન રાખી શકાય. દુઃખ આવે પણ માનવું નહીં.
આશીર્વાદ આપો માતુશ્રી. માતે, અમે આચાર્ય સાથે ધનુર્વિદ્યા શીખવા જઈ રહ્યા છીએ. રાક્ષસોનું કચ્ચે ધાન કાઢી નાખીશું.
ભલે, સીધા આવો.
જોયું, કેટલા અદ્ભુત બાળકો છે સીતાના. ક્યાં તારું વેણું ને ક્યાં લવકુશ. સીતાને દુઃખ પડ્યું હોય તો આવું થાય? દુઃખ પડ્યું પણ માન્યું નહીં, સમજી?
અરે ભાઈ, મને તો આ જ સમજાતું નથી.
આ જ સમજવાનું છે દરેક માનવીએ. દુઃખ તો પડે, પરંતુ લાગવા નહીં દેવાનું.
પણ એ કેવી રીતે?
મહેલમાં રહે તો લવકુશ આવા સંયમી થાય?
ના હો.
જો મહેલમાં રહે તો લવકુશ આવા સાહસિક થાય?
ના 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 ના.
ને મહેલમાં રહે તો લવકુશ ઋષિ મુનિઓના સંગ વિના આવા સંસ્કારી થાય?
ના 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 ના.
હવે તને સમજાયું માધવી?
ના હો. ના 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 ના.
તારે કંઈ શીખવું છે સીતામાંથી?
ના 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 ના. અરે હા હા હા, શીખવું છે, શીખવું છે.
તો ભલી થઈને હા પાડ ને.
ના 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 ના. હા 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 હા.
જો માધવી, મા ધારે તો કાંટા વચ્ચે પણ પુષ્પ ખીલવી શકે છે, અને જો મા ધારે તો કાદવ વચ્ચે પણ કમળ ખીલવી શકે છે.
જીવનના પ્રશ્નો વચ્ચે પણ બાળકોમાં ઉત્તમ સંસ્કારનું સિંચન કરી અને બાળકોને એવા પરાક્રમી બનાવ્યા કે જેમણે લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન અને હનુમાનજીને પણ હરાવ્યા. આવા લવકુશ ભારતને ત્યારે જ મળે જ્યારે માતા સીતા જેવું ઘડતર થાય. માતા ધારે તો શું ન થાય?
હું હેલન કેલર, એક આંધળી, મૂંગી અને બહેરી છોકરી, છતાં બ્રેલ ભાષામાં 54 પુસ્તકો લખવાની સિદ્ધિ હાંસલ કરી. તે કેવળ મારી માતાની પ્રેરણા અને શિક્ષિકાના હૂંફને લીધે. ત્રણ ત્રણ અંગે સંપૂર્ણ અપંગ વ્યક્તિ સાથે એકાકાર થવાનું સાહસ માત્ર માતા જ ખેડી શકે.
હું અબ્રાહમ લિંકન, અમેરિકાનો રાષ્ટ્રપિતા. મારા જીવન દરમિયાન માતાએ આપેલી શીખ મેં અણમોલ મૂડીની જેમ સાચવી છે, જે મને મારી બેશુમાર નિષ્ફળતાઓ વચ્ચે ડગલે ને પગલે કામ લાગી. હું જે કાંઈ પણ છું અને ભવિષ્યમાં જે કાંઈ થવાની આશા રાખું છું, એ બધું જ કેવળ દેવદૂત સમી મારી માતાને આભારી છે.
હું ડોક્ટર અબ્દુલ કલામ, મહાન વૈજ્ઞાનિક અને ભારતના રાષ્ટ્રપતિ જેવા વિશેષણો મારા નામ સાથે જોડાય છે, પરંતુ મેં મારા જીવનમાં જે કાંઈ સિદ્ધિઓ હાંસલ કરી છે તેનો તમામ યશ મારી અશિક્ષિત માતાને ફાળે જાય છે.
હું ગણિતશાસ્ત્રી રામાનુજન. મારી ગણિતીય પ્રતિભા વિશ્વવિખ્યાત છે. મારી માતાએ મને 1થી 100 અંકો એટલી અલગ અલગ રીતે તૈયાર કરાવડાવેલા કે આંકડા બોલવાની એમની ધૂન અને સંગીત હજુ મારા મનમાં એવી સુંદર રીતે સચવાયેલું છે કે તેમાંથી જ મારા અનેક સંશોધનો મને સ્ફુરે છે.
શાળા કે શિક્ષકના પ્રમાણપત્ર કરતા માતાનું પ્રમાણપત્ર જ સંતાનનું સાચું ઓળખપત્ર બને છે. પછી ભલે ને તે થોમસ આલ્વા એડિસન હોય કે આલ્ફ્રેડ નોબલ કે પછી ગણિતશાસ્ત્રી રામાનુજ, માતાની સંતાન માટેની માન્યતા જ તેનો વિધિલેખ બને છે. ખરેખર માતા જ છે પોતાના સંતાનોની.
ખરી વિધાત્રી.
યે! યાહૂ! મજા પડી ગઈ શોપિંગ કરવાની. It was so much fun.
કંટાળી ગઈ આ છોકરીથી તો. તોબા છે તોબા આ છોકરી તો.
અરે, આવી ગયા શોપિંગ કરીને? કેવા લાગ્યા અમારા અમેરિકાના શોપિંગ મોલ્સ?
અરે શું કહું, આ મારી વિભુ તો લિટરલી મેડ થઈ ગઈ. એટલું શોપિંગ કર્યું, એટલું શોપિંગ કર્યું કે મારું તો પર્સ જ ખાલી થઈ ગયું.
અરે શું કરું aunty, everything is so attractive here. જો મમ્મી પાસે પૈસા હોત ને તો આખો મોલ જ ખરીદી લે. આ જો, આ જો મારું સ્કર્ટ, આ જીન્સ, આ ટી શર્ટ, આ જો મારું fit and flare dress. Isn't it beautiful?
Beautiful. જોયા મારી વિભુના નખરા જોયા તે?
અરે મમ્મી, કેટલી વાર મેં તને કીધું મને વીવુ નહીં કહેવાનું.
પણ
કેવું ઓલ્ડ ટાઈપ નામ છે, વીરુ. મને વિપ્સ કહેવાનું, વિપ્સ.
જોયું, નાનપણથી જ એને મોડર્ન કલ્ચરનો જબરો ક્રેઝ છે. એની ભાષા જોઈને.
એનું કારણ?
કોન્વેન્ટ સ્કૂલ, ત્યાં ભણીને એવી તો મોડર્ન થઈ ગઈ છે કે એની ભાષા, ભૂષા, ભોજન અને ભજન બધું જ મોડર્ન થઈ ગયું છે. તે કોઈને નમીને જય સ્વામિનારાયણ પણ નથી કહેતી. બધાને બસ હાય બાય કર્યા કરે છે. હમણાં હમણાં તો જીદ કરીને એને ડાન્સ ક્લાસ પણ જોઈન કરાવ્યા છે.
How is it, auntie?
અરે, મારી નિશાએ કંઈ ખરીદ્યું કે નહીં?
Oh my God, auntie. મેં એને કેટલી સમજાવી, but she didn't buy anything. હું જ બાય બાય કરતી રહી ને આખા રસ્તે સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતી રહી.
અરે મેં પણ તેને કીધું કે તારે શોપિંગ કરવી હોય તો હું તને પૈસા આપું, પણ તે
આંટી, મને આ પ્રકારના ક્લોથ્સનો ક્રેઝ જ નથી.
ક્રેઝ નથી? It is so surprising.
મને તો શું, ઇવન મારી સિસ્ટરને પણ ઇન્ડિયન ક્લોથ્સ અને કલ્ચર વધારે ગમે છે.
એટલે જ મેં જ્યારે એને કીધું કે let's go out and have some fun and refreshment, પણ તમને ખબર છે એ મને ક્યાં લઈ ગઈ? બાલિકા મંડળની સભામાં. તમને ખબર છે એણે મને શું કીધું? અહીંયા જેટલો આનંદ આવે છે ને એટલો આખા અમેરિકામાં ક્યાંય નહીં આવે. અરે સત્સંગી તો હું પણ છું, but sometimes we can hang out યાર. પણ એ માનતી જ નથી ને. હા. Let's go and start. Come with me.
દર્શના, હું શું કરું? એકદમ ફેલ. હું ઇન્ડિયન છું ને મારી દીકરી પર વેસ્ટર્ન કલ્ચરનો બોજ સવાર છે. હું કાંઈ ન કરી શકી દર્શના, હું કાંઈ ન કરી શકી. તું અમેરિકામાં.
છે છતાંય તારી દીકરીમાં કેટલા સારા સંસ્કાર છે.
જો બીના, તું ચિંતા નહીં કર, આપણે કંઈ પ્લાનિંગ કરીએ.
પણ મારા કોઈ પ્લાનિંગ કામ ન લાગ્યા. તે એવું તે શું કર્યું?
કંઈ નહીં, તેમને ભગવાન અને સંતમાં જોડી દીધા. યાદ રાખ બીના, આજનો યુગ હળાહળ કળિયુગ છે. આ યુગમાં કોઈ માતા પિતા પોતાના સંતાનોને કંટ્રોલ નહીં કરી શકે. જો સાંભળ બીના, સંતાન પર કંટ્રોલ જોઈતો હોય, સંતાનને સુખી અને સંસ્કારી જોવા હોય ને, તો એક જ ઉપાય છે, તેમને ભગવાન અને સંતમાં જોડી દે. બસ, આપણું કામ પૂરું. તને એક વાત કહું? જો બીના, એવું નથી કે મને તકલીફ નથી પડી. ચલો બેટા, જલ્દી કરો, સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે.
મમ્મી, અમે ભણવા નહીં જઈએ.
સારું, નહીં જતા. તમે નહીં ભણો ને તો તમે જ પછતાશો.
અરે એમ નહીં, અમારે શોર્ટ્સ લેવા છે.
બ્લાઉઝ લેવા છે. લેવા છે, લેવા છે, લેવા છે.
વાહ, શું બોલીએ તમે? મારે મહારાજ સ્વામીને રાજી કરવા છે, કરવા છે અને કરવા જ છે.
મમ્મી, તમે દર વખતે સ્વામીને જ કેમ વચ્ચે લાવો છો?
જો બેટા, સ્વામી વચ્ચે જ નહીં, આગળ પાછળ, આજુ બાજુ, ઉપર નીચે બધે જ છે. શિક્ષાપત્રીમાં ના પાડી છે. Then we have to accept this.
Mummy!
આપણે કોણ છીએ?
આત્મા.
આપણો જન્મ શા માટે થયો છે?
મોક્ષ માટે.
તો મોક્ષ માટે શું કરવું પડે?
સ્વામીને રાજી કરવા પડે.
તો કરો રાજી.
મમ્મી!
ચલો ચલો, બ્રેકફાસ્ટ પતાવો. ઓ ચલો ચલો બેટા, બસ આવી ગઈ. Go to school. ચલો.
ઓફો, આપણી યોજના ફેલ. મારે તો કોઈ પણ સંજોગોમાં સ્વામીને રાજી કરવા જ છે, કરવા જ છે, કરવા જ છે.
બીના, મોક્ષની વાત મેં હજાર વાર દોહરાવી છે. આ છે ચમત્કાર સંતમાં જોડવાનો. બીના, એક વાર તો એવું બન્યું. જુઓ આ રિપોર્ટર.
એવોર્ડ? શાનો એવોર્ડ?
બંને દીકરીઓએ શાસ્ત્રીય નૃત્ય રજૂ કર્યું અને આખી કોલેજમાં ફર્સ્ટ આવી.
એ?
હા, વાત જાણે એમ હતી કે
તું જા. ના ના, તું વાત કર. ઠીક છે. તું કર ને. Okay okay.
આ વખતે તો અમે કોલેજ જવાના જ નથી. Final decision.
Okay, ઠીક છે.
વોટ? મમ્મી, તને તારા દીકરીઓના ફ્યુચરની કંઈ પડી જ નથી?
પડી છે બેટા, તમારા કરતા વધારે પડી છે. એટલે જ તો આ બધું કરું છું, સમજ્યા? રિલેક્સ. વાત શું છે બોલો.
જો મમ્મી, અમારા ક્લાસમાં બધા જ જુદા જુદા ડાન્સ ક્લાસ જોઈન કરે છે
અને અમારે પણ કરવા જ છે.
એ નહીં બને.
કેમ? કેમ?
સ્વામી જેની ના પાડે એ આપણા ઘરમાં નહીં થાય.
પણ મમ્મી, થોડુંક તો પ્રેક્ટિકલ બન.
પ્રેક્ટિકલ જ બનું છું બેટા. એક કામ કરીએ, આપણે સ્વામીને જ પત્ર લખીએ. તેઓ હા પાડે તો હા અને ના પાડે તો ના.
અરે ના પાડે તો?
તો કોલેજ બદલી નાખીશું.
College change? અરે અરે પણ મમ્મી,
હા. એકવાર કહ્યું ને, કોલેજ બદલી નાખીશું. બિલકુલ સમજાય એવું વાક્ય છે.
સમજાઈ ગયું મમ્મી, સમજાઈ ગયું.
જો બીના, વાંચ આ લેટર.
શું લખ્યું છે? હું ગમે તેટલું કહેત ને આ લોકો ન માનત, પણ સ્વામીએ કહ્યું ને એટલે વાત પતી ગઈ. આ ચમત્કાર છે સંતમાં જોડાણનો.
તે આટલી વાતમાં તે કોલેજ બદલી નાખી?
હા, એ બંનેને પહેલાથી વધારે સારી કોલેજ મળી અને આ એવોર્ડ પણ.
પણ હવે મારે શું કરવાનું? મારી તો બાજી જ બગડી ગઈ ને. તે ગળપણથી સંસ્કાર આપ્યા ને હું તેમાં ફેલ ગઈ. તે સત્સંગ માટે શિક્ષણને ગૌણ કર્યું ને હું તેમાં પણ ફેલ ગઈ. હું શું કરું? મારી તો બાજી જ બગડી ગઈ ને.
જો બીના, કોઈ બાજી ક્યારે બગડતી નથી. તું એક કામ કર, રોજ ઘર સભા ચાલુ કર. પ્રમુખ સ્વામી મહારાજનું વરદાન છે, સબ દર્દો કી એક દવા ઘર સભા. અરે ચમત્કાર થઈ જશે.
મોમ, સોરી, મને માફ કરી દે.
અરે પણ શેના માટે બેટા?
વિપ્સ માટે. હું તારા ઉપર ગુસ્સે થઈ હતી ને.
પણ અચાનક આ પરિવર્તન?
Thanks Nishtha.
Thanks Darshana for this change. બહુ ઘાતક છે તારી દીકરી. દેખાય છે ફૂલ જેવી, પણ છે તલવાર જેવી.
જોયું ને બહેનો, વિદ્યા પ્રાપ્ત કરવાથી બાળકોનું જીવન શોભી ઉઠે છે, જ્યારે સંસ્કારિત કરવાથી દીપી ઉઠે છે.
હા બહેનો, ભણતરની સાથે સાથે સંસ્કાર જરૂરી જ નહીં પણ અનિવાર્ય છે, એ નિર્વિવાદ બાબત છે. અને એટલે જ ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ કહે છે કે જો તમે તમારા બાળકને સંસ્કાર નહીં આપો તો સંતતિ અને સંપત્તિ બંને ગુમાવવાનો વારો આવશે. તો બોલો માતાઓ, શું સંકલ્પ કર્યો આજે? વાહ માતાઓ વાહ! વાહ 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 વાહ! જો માતા ધારે તો સઘળું જ શક્ય છે. તો બહેનો, આ માતૃ સંમેલન અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપ સૌ માતાઓ આપનો કિંમતી સમય ફાળવીને અહીંયા આવ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આશા છે કે આપ સૌ આ પ્રેરણાત્મક પ્રસંગોને આપના જીવનમાં ઉતારશો અને આપના બાળકોને મહાન બનાવશો એવી આશા સાથે ધન્યવાદ.
જય સ્વામિનારાયણ. આપણે પણ આપણા બાળકોને બાળ બાલિકા સભામાં મોકલીશું. આવા સુંદર પ્રેરણાદાયી વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ. Thank you.